અલે ભાઈ, આ હુકલી હાલીને તો લાકડું ઉપાડવાની અમે જ નહીં.
અરે તું બંધ થાતે ને, તને ઉપાડી નાખી દે.
લે, અરે લાકડું ઉપાડ ને સોનું મોનું પેલી વાત તો લાકડી નહીં ઉપાડી કે મન ઉપાડી વાત કરે યાર તું.
લે આટલું ઉપાડ.
અરે એમ ના આપડા ખાલી આખું રહ્યા આમ તો દેખ, એક હાથી ખાલી હિંમત દેખ, ખાલી એમ તમારે એકાશ છે ઉપાડવાની ના ભાઈ. આ સાઈડમાં કઈ ને ભાઈ, હેડવાની જગ્યા રાખ, ઘરે જ આવું છું.
નહીં કરું છું એ જપન ને
લે નાખ ને લે. અરે આ સાઈડમાં લાકડું નાખ કે સાઈડમાં લાકડું નાખ.
લે તન તું એ
સાઈડમાં લાકડું નાખ, સાઈડમાં એટલે લાખ, એટલે સાઈડમાં લાકડું નાખ.
ને હમણાં ઉપર તું હું ઉપર મારા ભાઈને બોલાવીને આવું.
હા તો રખાવો ને મેદાનમાં આવી જાજો, હવે ખબર પડશે. ઓય, તું તાર મોટા ભાઈ હાથે જાય? હા હા, મોટા ભાઈ હાથે જાય લે. હા,
આમ નાખ કે.
તમારે શું તમારી આકાર ના આવી હોય? લાકડું સાઈડમાં સાઈડમાં કર ગોપાલ, તાર મોટા ભાઈ હાથે જાજે. એ આકાર ને એકા મળવે હલવા કરીને ના ભાઈ. આ નાથ ભાઈ, આ લાકડું ના નાખતો કે પા ઊંધો. હવે આ તો હજી ઓછો થા, હવે હજી તો ઓય ફોર્મમાં દબાઈ નાખી પાછું.
હા, તું જાજે હોયથી.
હવે આજ ભાઈ ફોર્મે ના પડતું પાછું.
મન થાપતું આવે. હા, માર ભાઈ પાસે જો આ ડાળો આડું જ નાખવું હવે. હા, માર ભાઈ હાથ રમવાની મજા આવી ગઈ.
આ તો મજા આવી ગઈ ને.
હડે હડે
આગે બરો.
પાછું. અલે લા, શી ખબર.
આ લાકડું કોને આડું નાખે? એટલે આપણે બાજુ નાખો છે.
હડો આપણે.
હા,
હડો હવે.
આ જાતા ને આ કેટલો તડકો છે.
એટલે તડકો આ તો પડે છે ને.
હમ, દાબી છે ને.
હા, હડો હવે આપણે પીણી જઈને એ તો
કરે દે ના. એ બોરે, હું તાર પાસે દસ રૂપિયા માંગુ ચમ નહીં હાલતો તું?
મારા જોડે સીધ ને
મારા હાલ નાખ, મારા ભાઈ મને તો કામ મારે હે. દસ રૂપિયા લાય.
તો મારા જોડે હવે તાણ હું આલું કે
તું પણ હાલ કોક કરે
તો હું ચોસ લાવું
લાય ના કે હું તો માર્યો વાહ.
મારે.
લે, મન મારે લે.
અરે મારા મારા મોટા ભાઈ હાથ દે, હું તો પાવ.
હું યાદ આવ્યું.
દા હાથ દે જા, હું હાથ દઉં.
શું હે?
ત્યાં તું ડેકો લઈને
ઉપાડી નાખી ક્યાં તો મારે.
તો બુગરીને લઈને આય, પણ લઈને આય તું જા. લા ઉપર જા, લા ઉપર
પણ બુખાડવા ગયા પણ પડતો છે.
એ મને માર્યો લેબડા વાળાને પેલા.
જા. તમે પણ બે બે માર કે ના યાર. એટલે તું તો ડેકું લેવા જા, તને તો ચાંદનું કીધું છે.
પણ ખેંચવા ગયા પડતો છે તો.
આવાના ધ્યાનમાં છે તું જાજે આપણે દાદુ ખાન. એટલે ભાઈ તું જા, હું તો આપણે બધી આઈડિયા હું તને આવ્યો તો હાલ પેલા ડેકું આપણું લઈને આય પેલા.
હા, હું ન જાતો તો.
કેમ થાચી ના તું એ રમવા જોવે છે, થાચી ના આવ્યો છે આ છોકરાને
હા, અમે બેન એમ રમતા હતા ને એટલે એવું.
પણ ચે મારી જતન ચે ચે ભાઈ ચિંટુ
ચિંટુ એ એ તો અમે બે ફરવા જતા ને એટલે એના મન માર્યો હતો.
મોટો જાણો કે સૌથી મોટો
જેનો હવ કઈ
ચિંટુ તો કે ચિંટુ છોકરા કે છે, ચિંટુ તો કહેવાનું છે કહેવાનું.
ચિંટુડો
હા હા તારું આવડે છે.
ચિંટુડો.
ચમ હેડી બેટી તને માર્યો એ
એ મારા જોડે દસ રૂપિયા માંગતો હતો.
અલ્યા પણ ભિખારી યાર પાસે દસ રૂપિયા ચુકા લેસી.
ઉભું રે કર. ચમ પછી તું દસ રૂપિયા ફેન માગવા જતો? હું તને નહીં આનતો
શું એક રૂપિયા આલે ભારો હો.
છોકરા આપણું કોઈ ના ગમે થાપડાયું હોય ને હોય.
હારો હડો પેલા મારવાના
ચમ દસ લીધા તા તું એમ કે
એ તો તમે મને રૂપિયા લેતા હતા એટલે
એ તાઈ એક રૂપિયા.
એટલે હવે એમ કે બરોબર બાર મહિના ચેર આનશે દસ રૂપિયા. શું કહેવાનું?
બાર મહિના ચડાય છે.
જા અંદર કઈ ના આવજો.
તમે હડો પેલા મારવાના.
એટલે મારવાની ચો વાત કરે છે? પેલું ડેકું પેલા લેતા હોય ને, મારે વજીને ખાવું છે, ભૂખ લાગી છે.
એમ કોકી ફાટે છે.
હેઠ ખાલી હેડ જા.
એટલે પેલા મારા એટલું સારું કર્યું હો ઓબા વાળા. જણો હતો જઈને મોટા ભાઈને કહું. અલ્યા મોટા ભાઈ, મોટા ભાઈ, એ મોટા ભાઈ, અત્યારે પેલા મેં જ્યાં આ ઓબા વાળા માર્યા મેં આજ તો.
શું છે? છે આપણા ભાઈ પેલા બધા જેણા ભાઈ ગયા યાર.
ના, આપણા ઓબા વાળા રહ્યા ને જીવન તો મારા દાબીન.
ઓય ચમ લે ઈયન મારે.
એટલે આ ડેકુ પડી તો આડું સાઈડમાં નતા લેતા અને પાર કરતા તે આ થાપાયા દાબીન.
ઓય આપણે આ ઝોપામાં જોઈને ઈકન ડેકું પડ્યું હતી.
હુએ હુએ
ઓય ઈ હું એક દાડો આવતો હતો ત્યાં ડેકું વસમાં પડ્યું હતું.
એ હોય એટલે હારે લેવા આયા કે ઈવન વાળા પેલા ઓબા વાળા, એટલે એરિયા કે હું ના લઉં, આજ મેં થાપાયા દાબી અને પૈસા સાઈડમાં કરીને જતા રહ્યા.
હા, જો
શી કે હવે ચિંટુ ચોક રંબા જેવો હશે.
મારો હજુ આવ્યો નહીં, ખાવા નહીં આવ્યો. બોલો આ ખાવા આ યાર.
આ આયો કે
એટલે આ ચો જો તો
ચાલ રંબાઈ તો
જો એકલો એકલો જતો રહ્યો તો શું?
પેલો એક ઓબાવાળા રહ્યા ને, અમે બે જણા ગયા.
હા, તો અબાવાળા તો હાર્યો એક જણા તો મારીને આવ્યો છે.
મેં મારીને આવેલા એક જણા તો પેલે
થોડો મીએ માર્યો.
તું એ મારીને આવ્યો કને?
હા, પેલો જાણો રહ્યો ને આવશે એને
ઓય
તો હું પેલા પાસે જ ને મારીને આવ્યો.
મોડી એને મારીને આવ્યો.
ઓ મારા બેટા ખતરનાક છો તમે તો તો
એટલે હવે તો તાર મારા જ ગેલા ડેકો આડું મેલી ભાઈ શું કરવાનું?
એવું છે એમ?
મારા મારા
યાદ ના કરી તો
એવું છે.
દસ રૂપિયા
આ નીરજ આ નીરજ શું કરે ખબર કે હું મારા મોટા ભાઈને બોલેલા ઓલા કો બોલે જા.
હા, અલ્યા હાજ ખાલી ખબર પડે તારી, હું બેઠો છું ને તમે શું કેમ ટેન્શન લ્યો છો?
અને
એટલે ગતું ના લા, અમે તો ટેન્શન અમે શું કરમ લો
તું ચમ માર્યો?
અને એ મારે દસ રૂપિયા ના તો આલતો ને, ખબર તમે મગાતા, મારા દસ રૂપિયા ના તો આલતો એટલે મેં તો માર્યો.
ઓવે ઓવે હજુ નહીં આલ્યો?
નહીં આલ્યા એમ થાપડા દાદી.
ઓ તારી એવા ના લો એટલે હવે ના હાલતો કજી હો.
હા, ને આલું હવે.
આ બાઈ ઈ તો વાત આ આ ધોકો આ લઈને જ બેઠો. લે પકડ, આ તું પકડ, આ તું પકડ.
ઓલા સી
મારે ધોકાની જરૂર જ નહીં. આ બાઈ ખાલી એક જ ધાપ ભેળા હમણાં પડતા કરું.
ત્રણ ત્રણ
આ તો પગ ભાજી નાખવા સી ઓના.
ઓવે
અને એક તો ખુકલી રી ને.
ઓવે હળી રી ઈ બહુ પાવર કરે ને.
ઓ ઓ પેલી હાળી એને જ માર્યો તો.
હા,
અરે એને જ તાર મેં વારમ સોચ્યો હતો દાબી.
હારું તાણ આ બાજુ હડો. હારું હડો, તું તું ખાઈ રે હેડ, તું ખાઈ રે અને હું આવું ખેતરમાં ઓટો મારી.
હારું હટાવતો તાર.
યા
એ હારું હું આ બેઠો તાર ચિંટુ ખાય રે.
એ
એ જાડિયા હોય આય પૈસા આપણે બધા હંગા હંગા.
પેલા પેલા મારવા છે.
કુને અલા પોઠાઈ નાખ.
તો એ મારવા જ કરતા તમે આવા આ ધોકા ચમ ના લીધા?
અટ્ટા કટ્ટા છે ને ધોકાની વાત કરે તું? ખાલી હે જ હમણે થા બડાવ.
હારો હારો.
આગળ આગળ એટલે માર ખાઈને નહીં આવો.
મારે પેલા મારશી તો.
જો કુટું મળ્યો મને તો આ કોકનો ભાઈ લે સમજ્યા?
અલા વળી આલે, અલા વળી આ વળી આલે, અલા વળી આલે.
અલા અલા તારી કોણ ચિંટુ જો તેલ લેવા.
આડા ચિંટુડો ચિંટુડો.
અલા
પકડ.
અરે ચિંટુડો.
અલા
અલા હડો લે એને ભલા.
અલે મને નહીં ગોતો, અલે મને નહીં ગોતો, અલે મને આ મને નહીં ગોતો. અલે કોણ માર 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 કોના માર મન નહીં જા વન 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 માર.
તમે આગળ જ લા, આગળ આગળ તમે આગળ લે, ઉભા રહો લે, ઉભા રહો લે, અલા ઉભા રહો કે ઉભા રહો.
અપારે લે. અલે આ પાક પાક પાક
વધારે
અલા ઉભા રહો, ઉભા રહો,
પાપડી.
અલા ઉભા રહો, લે, ઉભા રહો.
આ ઉકળી વધારે.
લાતો કે ભૂત બાતો થઈને માનતે.
ઉભા રહો.
દો.
ઉભા રહે, ઉભા રહે લ્યા. તમે તમે ત્રણસો તમે એકલા છે એટલે એટલે અમે અમાર ભાઈને હવે ફોન કરો, ઉભા રહો.
મને હા હા કઈ કઈ ભાઈને ફોન કર કઈ.
અલે ભાઈ, અલે મોટા ભાઈનો ફોન તો ક્યાં પડે છે? નીચે જતા રહેશે તો.
એટલે એટલે તો એની વાત છે એવું જોર રાખ.
એ ઉભા રહો લે,
એ શું છે લ્યા? ક્યાંથી આયા? હા? ઓમે ઘેર આવીને ડાયરેક્ટ અમાર ઘરે અમાર ઘરે મારો.
અલે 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 અલે
ઉભા રે ઉભા
ઉભા રહો, બંધો, ઉભા રહો, ઉભા રહો લ્યા.
અરે અરે અરે
ભાઈ, મોટા ભાઈ
એ ઉભા રે. ઓમે ઓમા, કેમ શું છે ભાઈ આ બધું?
માર બે ભયન મારી નાખ્યા.
અલે અરે, એને મને ડાયરેક્ટ મારવા ઢૂકી પડ્યા હતા.
ઉભો રે, ઓમ રે, ઊભું થા લ્યા.
હા
એ બુધેલા, અમાર મોસમ ના બેવાનું લે.
કેમ ડાયરેક્ટ અમાર ઘેર આવીને અમાર ઘેર આવીને અમાર ભયન મારો લ્યા તમે?
ઓવે હા, અરે
હા, ઉભો રે,
ઉકી તારી જાન જાન હોય છે, જાન
દાબીન ફોડાય આમ તો.
ઉભા રહો ઘડીક, ઉભા રહો, ઉભા રહો.
હોય છે.
હા.
આ તો સારું કર્યું હું મારો ફોન ભૂલી ગયો તો, એટલે હું ઘેર લેવા આવ્યો તો પાછો. હમણાં ઇન્જિનિયર હોત તો તમે હોય તો મારી નાખો.
એટલે મારું કેવું નહીં, મારું કેવું નહીં. આ બે આવતા હતા, પેલું ડેકું આપણે પડ્યું છે ને એ જો મારે બારવા લઈ જાવ તો એટલે સાઈડમાં બારવા કરતો હતો, એટલે વન કોક માર્યો હશે ઓને, એટલે
હોય હા હોય હા, એવું છે એમ.
અરે પણ તમાર વાળો આરે ને આડે ડેકના છે દાસે કરીને.
કે હુકલી હુકલી એમ કે છે.
પણ તમારા વાળા ઓછા નહીં યાર.
ઓવે ઉપરવાની હેમત ને લડાવાઈ
અને આ ચાંદના
પણ હું ડેકો સાઈડમાં લેતો જ તો.
ગયા છો.
સાઈડમાં લેતો તાન શું કેમ તાન હોમું થઈ ગયો તો?
લે તું વાત થાકીને હમણે જ થાકી.
એ તમાર વાળો એ
અને આર્યો ઓના પૈસા નહીં હાલતો. ઓભળો મારી વાત, ઓભળો
એ ઘણું તો બોલવાનું જ નહીં.
કેટલા માગે,
મારી વાત, ઓભળો મારી વાત.
ઈ પૈસા દે બાર મહિના મળશે જોન હોય.
કેટલા માગે?
આવો સાઈડમાં આવો તમે, સાઈડમાં આવો.
ઓવે
પાવર વળી કેટલો કરે ઓમે
લે જાન હોય.
એ
એ
એ
ઉભુરે ઉભુરે ઉભુરે
બંધા, તમાર વાળો તો ડેકુ પડવાની એકાય નહીં.
એ ઘણું તો બોલવાનું જ નહીં.
તમાર વાળો તો ડેકુ પડવાની એકાય નહીં લે.
બોલ બોલ.
આ પણ આ બે લાખ રૂપિયા માગું છું, લાય છે પચીસ આમ પણ બે બે લાખ રૂપિયા દીધી ચાલે.
હા, આ પૈસા કને આલ્યા તો મને પૂરેપૂરા તમે તો ભર્યાય નહીં, ભર્યાય ચોથી આલે તમને.
ઓવે ભરોસો ના મના.
આ વાત કરો, આ બધું કરે પલાસ્તર, આ બધું કરે કરાયું, આ બધું
આ પલાસ્તર દેખાય તમાર?
પલાસ્ટર, આ પલાસ્ટર, આ વીઆઈપી પલાસ્ટર હો,
ભાઈ આપણે આવું પલાસ્તર તો જોયું જ નહીં.
પલાસ્તર નહીં, હવે તો ટાઈસો નાખવાની.
આ વીઆઈપી
યા
વાહ વાહ.
આ ટાઈસી કેવી છે?
આ જો જો.
ઉભા રહો, વજની વાતો મત કરો. આ બધા ઓરા, આ બધા તમે પૈસા આલવા છે કે નહીં આલવા?
ટાઈસી તો એક નંબર છે.
ના યાર.
એની અહીંયા
નક માર ખાઓ, બીજું કઈ નહીં.
એ પૈસા લાવ લે, તારી પૈસા લાવ.
મારને મારને જે વાત કરે
બાર મહિને મળશે
એ
છે.
બાર મહિને.
પૈસા પૈસા લાવ.
કેટલા માગે છે?
યા પાવર ઓછો કરવાનો.
દસ રૂપિયા. ઓવે
અલા પાડ ઊંચો ને કે મને
દસ રૂપિયા દસ મહિને મળશે. દસ રૂપિયા તો મેં
એ
થાપડાય.
આટલો પાવર છે ને તો દસ રૂપિયા આલો, તને ખબર પડે.
હા લાવ.
દસ રૂપિયા દસ મહિને મળશે.
એટલે શું ત્રણ મહિને નહીં કોઈ દસ લાખ માં ગયા
ઓવે
લે દસ મહિને કીધું.
પાકેટ પાકેટ.
તમારું કોમ નહીં કોમ. અલા તમારે દસ રૂપિયા લાવવાનો કોમ નહીં, શું પાર કરો છો?
કોમ નહીં અને મારવા આયા. એટલે પેલો એ ગોળો ફોડજો. આ બધા હવે
આ બીજું જે તેલ લેવા અમારા ભાઈને તમે માર્યા છે મેલા એમ.
માર્યા છે એમ આવું અભળો તાણ.
હા હા આમ રહેતા. હા કમ્પ્લીટ છે.
લે ભાઈ આ શું કરો હો?
હા કોઈ ના ઝયડું આખું ઝયડા ખાઈ ગયો.
પણ આપણે એવું કા કરે? ઈ તો પેલાનું છે.
તને તને ખબર છે, અડધો આપણો ભાગ છે, અડધો ઈયનો છે.
કેમ? હા
આપણે જેના હતા ને એટલે પહેલથી એને લઈ લીધું છે.
હા
એટલે
હડક આપણી જતા આટલા માટે શું કરે?
કેટલું ખોડ થઈ ગયું છે.
પેલા બે શું કરી વાતો મારે બેટા, વાતો કરે, હોભળવી પડશે હવે, હોભળવા દે તાર.
આપણે વચ્ચે જતું નહીં રહેવાનું.
તો
આપણે એને થોડાક પ્રસાદી આણવાની છે, પટાવવાના છે. એ આપણી જમીન લઈ દીધી છે એટલે તમે થોડીક સાથ આનજો ને મારો.
આપણે એની લઈ લે. હા, આ
એ કયો છે પેલો મારો ભાઈ બીજો, એના વગર તારા વગર એટલે
એ ઓય, હા
મને તો ખબર નહીં.
હા
તમે સાથ આનજો
હા
તો આપણે પેલું કઈ નાખો.
હા
હો
એ આવડું મોટું ષડયંત્ર અને અમન મારવાનું. એટલે તાણ તમે જોઈ લેજો તાણ હવે કોણ પાછું પડે. ભૂલ્યું તાણ
હા,
ખબર પડી હવે?
અમન મારવાની વાત કરો, અમન.
તમે
અરે અમન મારવાની વાત ના કરો ને કે ભાજી નાખ્યો હોય.
એટલે ચોયના ની આ તો અમે હારા છે, તમને રાખા છે હોય.
ઓય
ના કે કોઈ ના.
ઓવે તો રહેવા જ નહીં દેતા તમે તો.
ઓય, એટલે રાખોય ના રાખોય.
આ તો તમને કોણ ના પાડે હોય રો છે, તમને હોય કોણ ના પાડે રો? એટલે આશે કરી આશે કરીને તમે જ્યાં છો, આશે કરીને હોયથી તમે જ્યાં છો.
ઓય ઓય
તમારા બકાળા ઓબલી ઓબલી તમારા કોને હવે ખોખરા થઈ ગયા.
અમારા બખાડા નહીં, અમે છે એટલે તમે છો ને કઈ ચોય નાય નહીં તમે.
ઓય,
એટલે હેઠ પડવું હોય તે ભય થાય છે, નકામનું હોય ખોટું હોય રેતી સાર
એ તમે ઓય કેમ નહીં રહેતા કાં?
મોન છે ને મોન મોટો છું તારથી, તારથી મોટો છું. મોન મોન હાલતા તો આવડતું નહીં,
તારથી આટલો જ જાણો છું, આટલો જ જાણો છું, આટલો
બસ એટલો જાણો છે ને, પણ આમ
તું આટલો જ છે.
અને તમે આ ઘરમાં કેમ નહીં રહેતા ખબર? હા, અલા તમે મારી માર ખાઈને મરી જાઓ, ખોટા હોય રહેતા.
મરી જો રાડા.
સાચી વાત છે.
ઓય
હાચી વાત છે. અને હવે જો ખાઈ પીને અમે જે મજૂરી કરા એ
અલ્યા મજૂરી
એ
અમે કેમ થઈ લે તો?
હા, જાણવા છે.
હા શું છે લે?
હું ના તો.
હવે બાજી લા.
બંધ લે. એ અમાર રેવા દો, રેવા દો.
હમા દપો કોણ, હમા દપો નકર બરસી ફિરાયું
યા યા એ આ આ ભાઈ મરી જો એવા છે, આ મરી જો એવા છે, રેવા દો.
ઓય ઓય, તો એક મેલું ના
મારી જાય એવા નથી, બધાને મારી એવા છે.
હવે જતા રહો, હવે જતા રહો. આ શું કોણ જતા રહો તમે, ખોટું મગજ મારી મત કરો. અને જો હડો હવે,
આજ તો છે, પણ એક દાડો આજે બધું હાટું વાળીને જતા રહ્યા.
અરે મને
અરે જે તોડી લેવું તોડી લેજો. જો જો હડો,
એ આવે.
ઉડડાવો લ્યા, ઉડડાવો એ. અલ્યા.
ઓહો, મારા જીવનમાં આવ્યા છો તમે લઈને ખુશીઓ હજાર.